સીતારામ બધાયની. તો આપણે આજ છે ને Satapar આવ્યા હતા ઓયડિયાઈ દર્શન કરવા. તો આપણે આશીષ ઇમીટેશન લખેલું છે, ત્યાં આપણે આ શોરૂમ પર આપણે આવ્યા ખરીદી કરવા માટે. તો બધી વસ્તુ રીજનેબલ ભાવમાં અને એકદમ બધી મસ્ત મસ્ત વેરાયટી છે. તો આપણે છે ને ઝૂમણું ને એવું બધું બતાવીએ, કારણ કે આપણી લેવાનો પણ વિચાર છે કે ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો હોય તો આપણે આવી વસ્તુ લેવાની છે. જુઓ તમે કેટલી મસ્ત છે. તો બધી વેરાયટી જો આ તમને ટ્રેડિશનલ ડ્રેસની મળે જાય, વેડલા મળે જાય, કાઠલી મળે જાય, ચેન મળે જાય, રજવાડી હાર મળીએ, બધાય તમને ઘરણા મળી જાય. તો આ કેટલું બેનું બધું ખરીદી કરવા જ આવ્યું, કારણ કે બધો માલ એકદમ સ્ટાન્ડર્ડ જ છે બધોય, તમારે કારોય ન પડે, બહુ મસ્ત છે. તો આશીષભાઈને નાથી છે ને આપણી હા ફેરો આશીષભાઈ ઇમીટેશન આપણે બધાને સરનામું આપશું અને ભાઈના નંબર પણ આપશું, તો જેને જોતું હોય ને તો એ કોન્ટેક પણ કરી આપીએ.
જ્યોતિ મમ્મી,
ભાગ્યશ્રી તુંય બોલજે.
ઓનલાઈન હોમ ડિલિવરી મળશે.
ભાગ્યશ્રી, તુંય બોલ.
હોમ ડિલિવરી પણ કરે છે.
હોમ ડિલિવરી પણ કરે છે આશીષ ઇમિટેશનમાંથી. તો જેને પણ ખરીદવું હોય ઓનલાઈન ઓર્ડર પણ આપી શકે છે.
કોઈ પણ જાતનો કેવો
કોઈ પણ જાતનો કેવો પણ એ દાગીના જોતા હોય, ફૂલ ગેરંટી અને વાળા છે દાગીના, અને એક ગ્રામમાં પણ તમને બનાવી આપે છે.
તમે વન ગ્રામવાળા પણ બનાવી આપશે.
એની પાસે બધી ડિઝાઇનના બધાય હાર છે.
તમે જો કહેશો.
પેન્ડલ બુટી છે, ઝુમર છે, નવી નવી વેરાયટીના પાટલા છે, તમે બધુંય જોઈ શકો છો અહીંયા.
ચેન છે, આ પાવલા કાઠલી છે. જો આ ટ્રેડિશનલ ડ્રેસ અરે કેવું સરસ લાગે. તો બહેનોને જો સોનાની સગવડ નહીં તો સોનું જ છે એકદમ બાવીસ ગ્રેડ.
ઓલા કંબોણા ચરકટમાં એન્ટિકમાં લાગે.
એન્ટિકમાં પણ બધી વસ્તુ મળે. જોવો તમે આ એન્ટિક છે બધી. જો
આ વન ગ્રામ ગોલ્ડ.
આ વન ગ્રામ બધું મળે આમાં.
અસલ.
શું છે?
હા, અઢારસો.
આમાં નાનું થોડુંક એનાથી કે આનાથી નાનું હજી થોડુંક થોડોક ભાવ ઓછો થઈ જાય ને.
નાનું
લાવો, તમે પહેરો તો.
આ પાલિશ
જો તમે Satapar મોમાઈમાના મંદિરના દર્શન કરવા આવતા હોય તો જરૂરથી જરૂર એકવાર આશીષ ઇમિટેશનની મુલાકાત લેજો અને એની ખરીદી કરજો.
ડબલ ડબલ પાલિશ આવે, જૂનું આપણે જૂનું ડાયરેક્ટ ગોલ્ડનું આવી જાય.
તો કેવા સરસ છે.
અમને તો બહુ જ ગમી છે, તમને ગમશે જ.
અહીંયા આવે ને બધાયને આ બધી ઇમિટેશનની વસ્તુ સો ટકા ગમી જાય, કોઈ પણ પાછા જાય નહીં. જુઓ તમે, એક ગ્રામ સોનું બધુંય મળે. સોનું કાંઈ ન આવે, સોનાથી સરસ મળે. તો હવે સોનાની ક્યાં જરૂર છે? તો આપણે અહીંયા બધાય આવો આશીષભાઈની ઇમિટેશનમાં, અને આપણે નંબર પણ નાખીએ અને ઓનલાઈન પણ કરે. આ નાનું છે તો પછી પાછો પાલિશ કરી જાય.
એ પાલિશ નથી બરોબર.
એ પાલિશ નથી, એ નકર એ ગમે લે. આ અઢારસો નો છે, મને શું ખબર પડે
આમાં આજ પાલિશ છે આમાં,
આમાં.
એમાં સાદું મળશે,
એટલે આજ પાલિશ પડશે, આજ મળશે બધું.
મળશે મળશે બે પાલિશ.
આ અઢારસો નું મને તો બહુ સરસ, મને આ ગમે એટલે આપણે આ લેવાનું છે. આ ઓલા ઢારવાના આપણે પહેર્યા ને ટ્રેડિશનલ વેઢલાન તો બહુ મસ્ત મેરાણી લાગે. સરસ નહીં
મસ્ત, તમને કરે મસ્ત જ લાગે છે.
ટ્રેડિશનલમાં તો સરસ જ લાગે.
નકર રોગાય સારા લાગે.
ના ના, રોગ ઉતારી ચાર પાંચ લીધા એટલે જ મેં લીધા.
એ ઓલું ટ્રેડિશનલ એનો પોશાક પહેરે તો બહુ મસ્ત લાગે.
પાંદડી જોઈએ થોડી, પાંદડી લઈએ જોઈએ.
સાદી
પાંદડી આપણે લેવાની છે. મને પાંદડી બહુ ગમે એટલે આ પાંદડી લેના કે ટ્રેડિશનલ પહેરો ને તો રૂપારિયું લાગે.
ચારસો.
એ હારું થઈને આણી ખરીદી કરી લઈએ ને એક કરીએ ઝુમણાની, બે ખરીદી કરી લીધી, બે વાથી કરી, એક વેઢલા ને એક ડોકિયું લીધું ને આથી આપણી પાંદડા ને આ એક ઝુમણું લેવાનું છે. એટલે આપણે આખો ટ્રેડિશનલ ડ્રેસ તૈયાર થઈ જાય.
જરૂર જરૂર મુલાકાત લેજો.
જરૂરની જરૂર મુલાકાત લીજો.
જરૂર ને જરૂર મુલાકાત લેજો.
ચિરાગભાઈ ને આ બાજુ બધે મિત્તલબેન ને ભાગ્યશ્રી ની બધા જો ખરીદી જ કરે. અને કઈ હીટવી છે અઢારસો વાળું.
લાવો ચિરાગભાઈ, તમને લખી લઈ દો. હાલો, અહીંયા આવતા રહ્યો.